એસટીડી 11 આર્ટ્સમાં સમાજશાસ્ત્રનો પાઠ 4, સામાજિક પ્રક્રિયા અને સામાજિક પરિવર્તન આપણે ટૂંકમાં સમજીએ. ધોરણ 11 સમાજશાસ્ત્ર. પહેલાં તેના માટે પ્રસ્તાવના. અન્ય વિજ્ઞાનની જેમ સમાજશાસ્ત્ર પણ સામાજિક વિજ્ઞાન છે અને વિજ્ઞાન હોવાના નાતે માનવના સામાજિક પાસાઓને વૈજ્ઞાનિક રીતે અભ્યાસ કરે છે, સાથે વિભાવનાઓ, અભિગમ અને સિદ્ધાંતો સ્થાપે છે. સમાજમાં વિશેષનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે કેટલાક પ્રશ્નો ઉદ્ભવે છે. સમાજ કઈ રીતે બને છે? સંસ્કૃતિનું નિર્માણ કઈ રીતે થાય છે? સમાજમાં વ્યવસ્થા કઈ રીતે બને છે? ગતિશીલતા કઈ રીતે જોવા મળે છે? લોકો પોતાની જરૂરિયાતો કેવી રીતે પૂર્ણ કરે છે? બીજો મુદ્દો, સામાજિક પ્રક્રિયાની વ્યાખ્યા. મેકાઈવર એમ વ્યાખ્યા આપે છે કે સામાજિક પ્રક્રિયા એ એવી બાબત છે જેના દ્વારા જૂથના સભ્યોના સંબંધો સ્થાપિત થાય છે અને પોતાનું વિશિષ્ટ સ્વરૂપ હાંસલ કરે છે. સામાજિક પ્રક્રિયા સતત પરિવર્તનશીલ છે, એટલે કે સંબંધોમાં બદલાવા થતા રહે છે. મેક્સ વેબર એમ વ્યાખ્યા આપે છે કે સામાજિક પ્રક્રિયા મૂળમાં ગતિ, પરિવર્તન, પ્રવાહ, સતત બદલાવાને અભિપ્રેત છે. સામાજિક પ્રક્રિયાના માધ્યમથી સમાજમાં વિવિધ વ્યક્તિઓ પોતાના હેતુલક્ષીને પૂર્તિ કરવા ઈચ્છે છે. સામાજિક ક્રિયા. સામાજિક ક્રિયા. દરેક સમાજમાં ક્રિયાઓને કોઈ ચોક્કસ અર્થ દ્વારા સામાજિક જગતની રચના કરે છે. મેક્સ વેબરના મતે સમાજશાસ્ત્ર ક્રિયાને વૈજ્ઞાનિક પદ્ધતિથી અર્થપૂર્ણ ક્રિયા જે અન્ય વ્યક્તિની અસરમાં હોય તે સામાજિક ક્રિયા છે. વ્યક્તિ કોઈ ચોક્કસ હેતુના ધ્યાનમાં રાખીને કોઈના સંદર્ભમાં ક્રિયા કરે ત્યારે સામાજિક ક્રિયા બને છે. દાખલા તરીકે વિદ્યાર્થી જ્યારે ટાલકોટ પાર્સનના મતે આ વ્યાખ્યા વ્યક્તિની ધ્યેય અભિમુખ ક્રિયા સામાજિક ક્રિયા છે. દાખલા તરીકે ડિગ્રી માટે કોલેજ પ્રવેશ લેવો. સામાજિક ક્રિયાના તત્વો. સામાજિક ક્રિયાના તત્વો ચાર છે. આ ટાલકોટ પાર્સન બતાવે છે. સ્વ અથવા કર્તા. પહેલું લક્ષણ, સ્વ એટલે વ્યક્તિ પોતે. ક્રિયા કરનાર માત્ર મહાદેવ નથી, તે સામાજિક વ્યક્તિ છે. સ્વને આપણે વ્યક્તિત્વ કે ચરિત્ર પણ કહીએ છીએ. કર્તાનો સ્વ અન્ય વ્યક્તિત્વને ચીજ વસ્તુઓ કે પરિસ્થિતિ કયા રૂપે જોશે, તેનો શું અર્થ કરશે તેના પર આધાર રાખે છે.
દાખલા તરીકે પુરુષની સ્ત્રીઓને જોવાની દ્રષ્ટિ. ધ્યેય અથવા બીજું લક્ષણ. ધ્યેય એ વ્યક્તિની સ્વની કલ્પના છે, અટકળ છે. પ્રત્યેક સામાજિક ક્રિયા ધ્યેયલક્ષી છે. વ્યક્તિના વર્તનના અર્થઘટનમાં ધ્યેયનું તત્વ મહત્વનું છે. કર્તાના સમાજમાં મૂલ્યો અને ધોરણો તેની ધ્યેયની પસંદગી અસરતા હોય છે. દાખલા તરીકે જૈન બ્રાહ્મણ યુવક કતલખાનામાં નોકરી કરશે નહીં. ધ્યેય મેળવવા માટે વ્યક્તિને સતત પ્રયત્નશીલ હોય છે અને હાંસલ માટે સતત મહેનત કરે છે. દાખલા તરીકે વિદ્યાર્થી પરીક્ષામાં નંબર મેળવવા માટે સતત મહેનત કરે છે. ત્રીજો, શરતો અથવા સંજોગો. જે અવરોધો પાર ન કરી શકે તેને શરતો કહે છે. સંજોગો અથવા શરતો એટલે એવી બાબત જેને પાર કર્યા વિના ધ્યેય પ્રાપ્ત થઈ શકે નહીં. દાખલા તરીકે ડિગ્રી માટે 3 વર્ષ સમય લાગે છે. ધ્યેય પ્રાપ્તિ અનેક અવરોધો સાથે છે અને અવરોધો વ્યક્તિની પૂર ન કરી શકે તે માટે શરતો પણ કહે છે અને તે વ્યક્તિ માટે હદ બાંધી આપે છે અને અવરોધોને ત્રણ પ્રકાર છે. કર્તાની અવરોધોના ત્રણ પ્રકાર છે. કર્તાની શક્તિ, ભૌગોલિક શક્તિ અને સામાજિક પર્યાવરણ. સાધનો. સાધનો એટલે જે ધ્યેય પ્રાપ્ત કરવામાં મદદરૂપ થતા હોય તેને પરિબળો. સાધનોનું સ્વરૂપ સરળ કે જટિલ હોય છે. દાખલા તરીકે પ્રત્યાયન કરવા માટે સાધનોની જરૂર પડે એ માટે જે સાધન હોય તે અન્ય માટે સંજોગ બને ને ટૂંકમાં કોઈ પણ એકની ગેરહાજરી સામાજિક ક્રિયા થવા દેતી નથી. સાક્રિયા એટલે સામાજિક ક્રિયા. સામાજિક આંતરક્રિયા. સામાજિક આંતરક્રિયા. સમાજમાં વ્યક્તિઓ એકબીજાના સંપર્કમાં આવતા હોય છે, જેમ વિદ્યાર્થી, શિક્ષક, માલિક, નોકર વગેરે એકબીજા સાથે ગૂંથાઈને સમાજ બને છે. પારસ્પરિક આંતરક્રિયાને ચોક્કસ પ્રકારની તહેરેન અથવા નિયમિત ઢબ રહેલી હોય છે. વ્યક્તિ વ્યક્તિ અને જૂથ જૂથ વચ્ચેની સમાનતાપૂર્વક અર્થપૂર્ણ પારસ્પરિક ક્રિયા એટલે સામાજિક આંતરક્રિયા. આ વ્યાખ્યા છે સામાજિક આંતરક્રિયાની. દાખલા તરીકે વિદ્યાર્થી વચ્ચે થતી ક્રિયાને સામાજિક આંતરક્રિયા કહે છે. ડેવિસના મતે સામાજિક ક્રિયાની વ્યાખ્યા આપે છે કે સામાજિક આંતરક્રિયા માટે સંપર્ક જરૂરી છે અને સંપર્ક માટે ભૌતિક કે સંવેદનાવાહક માધ્યમમાં જરૂર પડે છે. આવું માધ્યમ ભાષા, વાણી, હાવભાવ, અંગચેષ્ટા વગેરેનો ઉપરાંત સોશિયલ મીડિયા જેવા માધ્યમો પણ ઉપયોગી થાય છે. સામાજિક આંતરક્રિયાની વ્યાખ્યા. સોરોકિન વ્યાખ્યા આપે છે સામાજિક આંતરક્રિયાની. આંતરક્રિયા એવી ઘટના છે કે જેમાં એક પક્ષ બીજા પક્ષની બાહ્ય ક્રિયા કે માનસિક જીવન ઉપર અસર કરે છે. આંતરક્રિયાના લક્ષણો. આંતરક્રિયાના ત્રણ લક્ષણો છે. મુખ્ય, બે કે તેથી વધુ પક્ષો. સામાજિક આંતરક્રિયા માટે ઓછામાં ઓછા બે વ્યક્તિઓ હોવા અનિવાર્ય છે, જેમ કે બે મિત્રો, ક્રિકેટ બે ટીમ, શિક્ષણ વિદ્યાર્થી વગેરે. આ સામાજિક પ્રત્યક્ષ કે પરોક્ષ હોઈ શકે છે અને ક્રિયા માટે સાધનોની જરૂર પડે છે. માધ્યમ. માત્ર બે પક્ષથી આંતરક્રિયા શક્ય બનતી નથી, પરંતુ આંતરક્રિયા માટે માધ્યમ આવશ્યક છે. માધ્યમ કોઈ પણ હોય, જેમ કે હાવભાવ, અંગચેષ્ટા, ચિત્રો વગેરે. માધ્યમો સામાજિક અર્થપૂર્ણ હોવા જોઈએ. દાખલા તરીકે રાષ્ટ્રધ્વજ. પારસ્પરિક અસર. સામાજિક આંતરક્રિયાનું આ ત્રીજું લક્ષણ છે. સામાજિક આંતરક્રિયા દ્વારા અન્ય વ્યક્તિ પર અસર ઉપજાવી શકાય તે માટે વાણી, ભાષા, પુસ્તકો, રેડિયો, ટીવી, ફિલ્મો વગેરેનો ઉપયોગ બાહ્ય વર્તન સ્વરૂપે હોય છે. દાખલા તરીકે માતા પિતાને પ્રણામ કરવું તે પુત્ર માટે ભાવ જન્મે અને આંતરિક અસર કરે છે. સામાજિક આંતરક્રિયાના સ્વરૂપના પ્રકારનો નીચે આપેલ કોષ્ટક. આંતરક્રિયાના પ્રકારો: સહકાર, સંઘર્ષ અને સ્પર્ધા. પ્રત્યક્ષ પરોક્ષ, પ્રત્યક્ષ સંઘર્ષ, પરોક્ષ સંઘર્ષ, પ્રત્યક્ષ સ્પર્ધા, પરોક્ષ સ્પર્ધા, આંશિક સંઘર્ષ, સંપૂર્ણ સંઘર્ષ. સહકાર. સહકાર એટલે મળીને કાર્ય કરવું. દાખલા તરીકે ક્રિકેટની ટીમના ખેલાડીઓ. માનવી પોતાની વિવિધ વિવિધ જરૂરિયાતો ક્યારેય સંતોષી શકતો નથી, તે માટે બીજાની મદદ જરૂર પડે છે. વ્યાખ્યા ફેર અને ચાઇલ્ડની સહકારની વ્યાખ્યા આપે છે. સહકાર એવી પ્રક્રિયા છે કે જેના દ્વારા વ્યક્તિ કે જૂથ સંગઠિત થઈને પોતાના પ્રયત્નોથી સમાન ધ્યેય પ્રાપ્તિ માટે કાર્ય કરે છે. પ્રત્યક્ષ સહકાર. કોઈ વ્યક્તિને પ્રત્યક્ષ રીતે મદદરૂપ થાય ત્યારે તેને પ્રત્યક્ષ સહકાર કહેવાય. દાખલા તરીકે રમતમાં મેદાનમાં રમતા બાળકો, ભારે ચીજ ઉઠાવતા મજૂરો. પરોક્ષ સહકાર. કોઈ પણ એક ધ્યેય માટે બે કે તેથી વધારે પક્ષો આડકતરી રીતે એકબીજાને મદદરૂપ થાય ત્યારે તેને પરોક્ષ સહકાર કહેવાય છે. દાખલા તરીકે શાળામાં શિક્ષક, સેવક અને આચાર્ય. પરોક્ષ સહકારના દૂરવર્તી જૂથોમાં જોવા મળે છે. એકલતા અનુભવે, માનસિક સમસ્યા સર્જે છે. સ્પર્ધા.
બે કે તેથી વધુ પક્ષો નિયમોની અધીન એક જ ધ્યેય પ્રાપ્ત કરવા પ્રયત્ન કરે તેને સ્પર્ધા કહે છે. દાખલા તરીકે બોર્ડની પરીક્ષામાં પ્રથમ આવવાની સ્પર્ધા. જ્યારે ધ્યેયની અછત હોય ત્યારે મર્યાદિત સંખ્યા હોય અને મેળવનાર વ્યક્તિ કે જૂથો વધારે હોય ત્યારે સ્પર્ધા ઉદ્ભવે છે. સ્પર્ધા સંઘર્ષનું સુધરેલું સ્વરૂપ છે. નિયમો છે. નિયમોનું ઉલ્લંઘન થાય તો સ્પર્ધા રહેતી નથી. પ્રત્યક્ષ સ્પર્ધા. સ્પર્ધાના બે પ્રકાર પડે છે. પ્રત્યક્ષ સ્પર્ધા. હરીફો મોઢામોઢ સંપર્ક ધરાવતા હોય અને ભૌતિક રીતે નિકટ હોય તો એકબીજા હરીફોથી સમાન હોય અને નિયમોથી આધીન રહીને પરસ્પર એકબીજા પહેલા ધ્યેય પ્રાપ્ત કરવા પ્રયત્ન કરે તેને પ્રત્યક્ષ સ્પર્ધા કહેવાય. આ પ્રત્યક્ષ સ્પર્ધાની વ્યાખ્યા છે. દાખલા તરીકે દોડમાં નંબર લાવવાની સ્પર્ધા. પરોક્ષ સ્પર્ધા. હરીફો પરસ્પર સંપર્ક કે પરિચિત ન હોય તેમજ પરસ્પરની હાજરીથી સભાન ન હોય છતાં એકબીજા પહેલા ધ્યેય પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે ત્યારે તેને પરોક્ષ સ્પર્ધા કહેવાય. આ પરોક્ષ સ્પર્ધાની વ્યાખ્યા છે. દાખલા તરીકે બજારમાં રેલવે નોકરી માટે પરીક્ષા આપતા ઉમેદવારો. સંઘર્ષ. જ્યારે બે કે તેથી વધુ પક્ષો એક જ ધ્યેય પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરતા હોય અને તેમાંનો દરેક પક્ષ સામા પક્ષની ઈચ્છા વિરુદ્ધ જઈને પણ તેને ધ્યેયથી વંચિત રાખવા કે અંકુશમાં લેવા કે નુકસાન પહોંચાડવા પ્રયત્ન કરે તેને સંઘર્ષ કહે છે. આ સંઘર્ષની વ્યાખ્યા છે. દાખલા તરીકે ચૂંટણી સંગ્રામ, જ્ઞાતિ સંઘર્ષ. પ્રત્યક્ષ અને પરોક્ષ સંઘર્ષના બે એક સંઘર્ષના પ્રકાર પડે છે. સંઘર્ષના પ્રકાર પડે. સંઘર્ષના ચાર પ્રકારો પડે છે. પ્રત્યક્ષ અને પરોક્ષ સંઘર્ષ. એક જ ધ્યેય માટે બંને પક્ષો પરસ્પર સીધી રીતે જ અવરોધ ઊભો કરે, ઉતારી પાડે કે નાશ કરવાના શારીરિક બળોનો ઉપયોગ કરે તેને પ્રત્યક્ષ સંઘર્ષ કહે છે. દાખલા તરીકે બે વ્યક્તિઓ, મારામારી, રાજકીય પક્ષો. જ્યારે પરોક્ષ સંઘર્ષ આડકતરી રીતે અવરોધો ઊભો કરે તેને પરોક્ષ સંઘર્ષ કહે છે. દાખલા તરીકે બે કંપનીઓ, શીત યુદ્ધ. શીત એટલે ઠંડુ યુદ્ધ. આંશિક સંઘર્ષ, સંપૂર્ણ સંઘર્ષ. બે પક્ષો એક જ ધ્યેય પ્રાપ્ત કરવાના એકબીજાથી વિરુદ્ધ પ્રવૃત્તિ કરતા હોય અને બંને પક્ષો કરાર કે સંમતિ શક્ય હોય તેને આંશિક સંઘર્ષ કહે છે. દાખલા તરીકે મજૂર માલિકને એ આંશિક સંઘર્ષ હોય છે. જ્યારે સંપૂર્ણ પ્રકારના સંઘર્ષમાં ભાગ લેનાર કે દરેક પક્ષ સામા પક્ષોને નાશ કરવાનો પ્રયાસ કરે છે એટલે આવા સંઘર્ષ કરાર કે સંમતિ શક્ય નથી. એટલે દાખલા તરીકે બે રાષ્ટ્રો વચ્ચે થતું યુદ્ધ સંઘર્ષના બધા જ પ્રકારનું ઉદાહરણ છે.
વ્યક્તિ અને જૂથનું સંઘર્ષ. બે વ્યક્તિઓ વચ્ચે સંઘર્ષ, દાખલા તરીકે પતિ પત્નીના બે મિત્રો વગેરે. જ્યારે જૂથ સંઘર્ષ બે જૂથો વચ્ચે થતો સંઘર્ષ, દાખલા તરીકે બે જ્ઞાતિઓ સંઘર્ષ. આંતરિક અને બાહ્ય સંઘર્ષ. કોઈ જૂથના સભ્યો વચ્ચે પરસ્પર પ્રત્યક્ષ પરોક્ષ સંઘર્ષ હોય તેવા સંઘર્ષને આંતરિક સંઘર્ષ કહે છે. દાખલા તરીકે કુટુંબ. જ્યારે બાહ્ય સંઘર્ષ એક જૂથ બીજા જૂથ સાથે સંઘર્ષ હોય તેને બાહ્ય સંઘર્ષ કહે છે. દાખલા તરીકે કોમી સંઘર્ષ. સામાજિક ગતિશીલતા વ્યક્તિનું સ્થાન સ્થળાંતર સૂચવતી પ્રક્રિયા છે. દરેક સમાજમાં ફેરફારો થતા હોય છે અને તેની સાથે અનુકૂલન સધાવવું જરૂરી છે. તેમાંથી ગતિશીલતા ઉદ્ભવે છે અને વ્યવસ્થા છે. એક દરજ્જામાંથી બીજા દરજ્જામાં પરિવર્તન તરફ પ્રયાણ થાય છે. સામાજિક ગતિશીલતાની વ્યાખ્યા. સોરોકિન સામાજિક ગતિશીલતાની વ્યાખ્યા આપતા કહે છે કે વ્યક્તિ, સામાજિક વસ્તુ કે મૂલ્યો એક સામાજિક સ્થાનમાંથી બીજા સામાજિક સ્થાન સ્થળાંતર એટલે સામાજિક ગતિશીલતા. જ્યારે કિમ લોક યંગ સામાજિક ગતિશીલતાની વ્યાખ્યા આપતા કહે છે કે સામાજિક ગતિશીલતા એટલે વર્ગ અથવા મોભો કે પ્રતિષ્ઠા ક્રમમાં ઉપર અથવા નીચેની તરફ ગતિ. ટૂંકમાં સામાજિક ગતિશીલતાના ચડિયાતા કે ઉતરતા ફેરફારવાળી ગતિ. સામાજિક ગતિશીલતાના લક્ષણો. સામાજિક ગતિશીલતાના લક્ષણો ત્રણ છે: સાર્વત્રિકતા, માત્રામાં તફાવત, દરજ્જામાં બદલાવ સૂચવતી પ્રક્રિયા. સામાજિક ગતિશીલતાના પ્રકારો બે છે: આડી ગતિશીલતા અને ઊભી ગતિશીલતા. પહેલાં આપણે આડી ગતિશીલતા. બ્રૂમ અને સેલ્યુજીની એક સ્થાન ઉપરથી બીજા સ્થાન પર સ્થળાંતર એટલે આડી ગતિશીલતા. આ બ્રૂમ અને સેલ્યુઝની વ્યાખ્યા છે. વ્યક્તિનું સ્થાન બદલાવા પણ દરજ્જો બદલાતો નથી. દાખલા તરીકે પીએસઆઈ એક પોલીસ સ્ટેશનમાંથી બીજા પોલીસ સ્ટેશનમાં બદલી. ઊભી ગતિશીલતા. જ્યારે વ્યક્તિ જૂથના સ્થાન ફેરફાર સાથે સ્તર પણ બદલાય છે તેને ઊભી ગતિશીલતા. દાખલા તરીકે પીએસઆઈમાંથી ડીવાયએસપી બને, ડીએસપી બને. ઊભી ગતિશીલતા બે પેટા પ્રકાર છે. ઊભી ગતિશીલતાના પણ બે પેટા પ્રકાર પડે છે. એક ઉર્ધ્વગામી ઊભી ગતિશીલતા અને નિમ્નગામી ઊભી ગતિશીલતા. પહેલાં આપણે ઉર્ધ્વગામી ગતિશીલતા સમજીએ. વ્યક્તિ ઉર્ધ્વગામી ગતિશીલતામાં પટ્ટાવાળામાંથી ક્લાર્ક બને અને બીજો જૂથમાં જૂથલક્ષી ઉર્ધ્વગામીમાં ગતિશીલતામાં નાયક નાયિકાઓ. નિમ્નગામી ઊભી ગતિશીલતા. એક વ્યક્તિ નિમ્નગામી ગતિશીલતાના કરોડપતિ રોડ પર આવી જાય અને બીજો જૂથલક્ષી નિમ્નગામીમાં ગતિશીલતામાં બ્રાહ્મણનો દરજ્જો. સામાજિક પરિવર્તન. સામાજિક પરિવર્તન એટલે સમાજની રચનાતંત્ર અને કાર્યમાં જે ફેરફાર થાય તેને કહે છે. માનવી હંમેશા પરિવર્તન ઝંખે છે. માત્ર માનવી જ નહીં પણ અન્ય કેટલીક બાબતોમાં પરિવર્તન આવે છે. પરિવર્તન એ સતત ચાલતી પ્રક્રિયા છે. સાતત્ય અને પરિવર્તન એ સમાજનું લક્ષણ છે. દરેક સમાજમાં પરિવર્તન આવે છે, પછી તે સમાજ વિકસિત કે વિકાસશીલ કે અલ્પ વિકસિત હોય છે. પરિવર્તન એ કુદરતનો નિયમ છે અને માત્રામાં ફેરફાર હોય છે. સામાજિક પરિવર્તનની વ્યાખ્યા ડેવિસ આપતા કહે છે કે સામાજિક સંગઠન એટલે કે સામાજિક રચનાતંત્ર અને કાર્યોમાં આવતું પરિવર્તન એટલે સામાજિક પરિવર્તન. મેકાઈવર પેજ સામાજિક પરિવર્તનની વ્યાખ્યા આપતા કહે છે કે સામાજિક સંબંધોના ગુંફનમાં આવતું પરિવર્તન. જોન્સ સામાજિક પરિવર્તનની વ્યાખ્યા આપતા કહે છે કે સામાજિક રચનાતંત્રમાં તેમજ મૂલ્યો માન્યમાં વલણોમાં આવતું પરિવર્તન. સામાજિક પરિવર્તનના લક્ષણો પાંચ છે. સામાજિક પરિવર્તન એ સામાજિક પ્રક્રિયા છે. સામાજિક પરિવર્તન એ સાર્વત્રિક પ્રક્રિયા છે. સામાજિક પરિવર્તનના રચનાતંત્રમાં ફેરફાર સૂચવે છે. સામાજિક પરિવર્તન કાર્યમાં ફેરફાર સૂચવે છે કે સામાજિક પરિવર્તન સર્જનિત અને આયોજિત છે. સામાજિક પરિવર્તનના સ્વરૂપો ત્રણ છે: ઉર્ધ્વક્રમી સ્વરૂપ, રૈખિક પરિવર્તન, આરોહ અવરોહ સ્વરૂપ અને પરિવર્તન અને ચક્રીય સ્વરૂપ પરિવર્તન. અગત્યના પ્રશ્નો. Most IMP. મેકાઈવરે આપેલા સામાજિક પ્રક્રિયાની વ્યાખ્યા લખો. સામાજિક ક્રિયા કોને કહેવાય? સામાજિક ક્રિયાના તત્વો જણાવો. કર્તા કોને કહે? ધ્યેય એટલે શું? શરત એટલે શું? ધ્યેય પ્રાપ્તિ કયા ત્રણ અવરોધો આવતા હોય છે? સાધનો કોને કહે? સરોકીને આપેલા સામાજિક આંતરક્રિયાની વ્યાખ્યા આપો. સામાજિક આંતરક્રિયાના લક્ષણો જણાવો. આંતરક્રિયાના ત્રણ પ્રકારના નામ આપો.
સહકારની વ્યાખ્યા આપો. પ્રત્યક્ષ અને પરોક્ષ સહકાર કોને કહેવાય? સ્પર્ધા એટલે શું? સ્પર્ધાના બે પ્રકારોના નામ આપો. વર્ગમાં પ્રથમ નંબર લાવનાર વિદ્યાર્થી સ્પર્ધાનો કયો પ્રકાર છે? પરોક્ષ સ્પર્ધા એક ઉદાહરણ આપો. સંઘર્ષ કોને કહે છે? આંશિક સંઘર્ષ અને સંપૂર્ણ સંઘર્ષ વિશે માહિતી આપો. બે જ્ઞાતિઓ વચ્ચેનો સંઘર્ષ કયા પ્રકારનો સંઘર્ષ છે? આંતરિક અને બાહ્ય સંઘર્ષ સમજાવો. સામાજિક ગતિશીલતાના કોઈપણ એક વ્યાખ્યા આપો. ગતિશીલતાના લક્ષણો જણાવો. ગતિશીલતાના પ્રકારો જણાવો. આરોગ્ય અધિકારીની બદલી શિક્ષણ ખાતામાં થાય તો તે કઈ ગતિશીલતા કહેવાય? જૂથની ઉર્ધ્વગામી ગતિશીલતા કોને કહેવાય? એ ઉદાહરણ આપો. સામાજિક પરિવર્તનની વ્યાખ્યા આપો. ચક્રીય સ્વરૂપની પરિવર્તન કોને કહેવાય? સામાજિક પરિવર્તનનું સ્વરૂપ જણાવો. આ પ્રશ્ન પ્રથમ પરીક્ષામાં પૂછાવાના છે. Most IMP.